સુરતના આઉટર રિંગ રોડ પર લસકાણા વાલક અબ્રામા બ્રિજ પર શુક્રવારે મોડી રાત્રે પૂરપાટ ઝડપે આવેલી કારના ચાલકે ગાડી પરથી કાબુ ગુમાવ્યો હતો. બાદમાં પૂરપાટ ઝડપે આવતી આ ગાડી ડિવાઈડર કુદાવી સામેના રોડમાં પહોંચી ગઈ હતી. આ દરમિયાન ગાડીએ સામેના રોડે આવતા કુલ 5 વાહનો સહિત 6 લોકોને અડફેટે લીધા હતા, જેમાં બે સગા ભાઈનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ સિવાય એક મહિલા સહિત 4 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. સમગ્ર મામલે આસપાસના લોકોએ એકત્રિત થઈ તાત્કાલિક ધોરણે તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તમામ લોકો હાલ ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ગાડીના આગળના ભાગ આખો તૂટી ગયો હતો. આ સિવાય ગાડી જે વાહન સાથે અથડાઈ હતી તેનો પણ ભૂક્કો બોલાઈ ગયો હતો. નોંધનીય છે કે અકસ્માત દરમિયાન ગાડીમાં 4 લોકો સવાર હતા, જેમાંથી એક શખ્સને સ્થાનિકોએ ત્યારે જ પકડી લીધો હતો. જો કે કાર ચાલક સહિત અન્ય 2 ફરાર થઈ ગયા હતા. બાદમાં સ્થાનિકો દ્વારા જ સમગ્ર મામલે પોલીસને જાણ કરી આ શખ્સને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 7/2/2025ના રાત્રિના આશરે 8એક વાગ્યાના સુમારે લસકાણા પોલીસ સ્ટેશન હદના અબ્રામા વાલક રિંગ રોડ ઉપર એક ફોર વ્હીલ ગાડી ટાટા હેક્સા નંબર GJ 05 RF 0337ના ચાલકે પોતાનું વાહન ભયજનક અને ગફલતભરી રીતે હંકારી લાવી રાહદારીઓને અડફેટમાં લીધેલ અને આ બનાવમાં બે વ્યક્તિઓના મોત નીપજેલ છે અને અન્ય ચાર વ્યક્તિઓને શરીરે નાની મોટી ગંભીર ઈજાઓ થયેલ છે. જે અનુસંધાને લસકાણા પોલીસ સ્ટેશનને માહિતી મળતા તેઓ સ્થળ પર પહોંચી જઈ અને તપાસ કરતા ઉપરોક્ત ફોર વ્હીલર ગાડીમાં બેઠેલ એક ઈસમ, જેનું નામ જેમિસ ભીંગરાડિયાને પકડી લેવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓ હાલ ફરાર છે. આ ત્રણ આરોપીઓ પૈકી એક મહિલા આરોપી પણ છે એવી તપાસ અંદર હકીકત ખુલી છે અને ઉપરોક્ત ગુનાના કામે જે ઈસમો વાહનમાં બેઠા હતા અને જે વાહન ચાલક હતો એને કોઈક નશો કરેલ છે કે કેમ તે દિશામાં પણ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કુલદીપ ચાવડા નાઓ તપાસ તજવીજ કરી રહેલ છે.
સાહેબ, કેટલી સ્પીડમાં હોવાની પ્રાથમિક તપાસમાં જાણી લાગ્યું?
વાહન કામરેજ તરફથી પાસોદરા થઈ અને આ રિંગ રોડ પર આવેલું અને જે એની ઓવર સ્પીડ છે, ઓવર સ્પીડ કેટલી હોઈ શકે એ ચોક્કસપણે ના કહી શકાય, પરંતુ 100 130ની વચ્ચે હોવાની હાલ હકીકત સાંપડેલ છે.
Kanabhai Mer, Divyang news, Surat.